તમારા લોકોનું નીટ 2024નું રિઝલ્ટ આવી ગયા બાદ ટૂંક સમયમાં મેડિકલના ફોર્મ ભરાવાની પ્રક્રિયા શરૂ થશે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે જ્યારે પણ તમે મેડિકલનું ફોર્મ ભરો છો ત્યારે તમારે કઈ કઈ બાબત ધ્યાનમાં રાખવાની છે એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂર જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછીની હવે તમારી મેડિકલની એડમિશનની પ્રક્રિયા થાય તો એમાં તમારે કોલેજ કઈ રીતે પસંદગી કરવી, કયા કયા ડોક્યુમેન્ટ તૈયાર રાખવા, શું શું ધ્યાન રાખવું, પહેલો બીજો ત્રીજા રાઉન્ડમાં શું શું થશે એની સંપૂર્ણ માહિતી આ ચેનલમાં આપવામાં આવે છે. એ ઉપરાંત પેરામેડિકલ છે, એગ્રીકલ્ચર છે, વેટરનરી છે, એની સંપૂર્ણ એડમિશન પ્રક્રિયાની માહિતી આ ચેનલમાં આપવામાં આવે છે. એટલે જો તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને જો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. સૌથી મહત્ત્વની વસ્તુ, ફોર્મ તમે હંમેશા સાયબર કાફેમાં જ ભરાવો. તમે લોકો એમસીસીનું ફોર્મ ભરો છો, તમે લોકો AACCCનું ફોર્મ ભરો કે પછી તમે લોકો આપણું જે સ્ટેટ કોટાનું MEDADM ગુજરાતવાળું ફોર્મ ભરો, ત્રણમાંથી ગમે તે તમે ફોર્મ ભરો તો હંમેશા સાયબર કાફેમાં જ ફોર્મ ભરો. ઘણા વ્યક્તિ એમ જ વિચારે, અમારે એ કે 100 રૂપિયા નથી દેવા, 200 રૂપિયા અમારે આમાં નથી બગાડવા, એવું ઘણા વ્યક્તિ વિચાર કરીને પોતાની રીતે ફોર્મ ભરવાનો પ્રયત્ન કરતા હોય છે. અને પોતાની રીતે જ્યારે ફોર્મ ભરે ત્યારે એવી ક્વેરી આવે છે તો પછી છેક સુધી હેરાન થાય છે અને ક્યાંય એને એડમિશન નથી મળતું. એના કરતાં બેટર છે કે સાયબર કાફેમાં તમારા 200 રૂપિયા જોશે પણ એટલીસ્ટ તમારું ફોર્મ છે એ તો વ્યવસ્થિત ભરાશે. ક્લિયર થઈ ગયું? ઓમે ઓલરેડી તમે એમસીસીમાં ભરશો, AACCCમાં ભરશો કે MEDADM ગુજરાતમાં ભરશો, તમે લોકો 10,000 રૂપિયા 11,000 રૂપિયા તો તમારે જોશે જ. અને જે રૂપિયા તમારે જોઈએ તો એમાં તમારે 200 રૂપિયા વધારે નાખી દેશો તો તમને કંઈ ફેર નહીં પડે. ક્લિયર થઈ ગયું? એટલે મેક્સિમમ તમારી રીતે તો ભરતા જ નહીં ફોર્મ કોઈ. તમને જો અનુભવ હોય કે તમે 3 4 5 6 7 8 ફોર્મ ભરી નાખ્યા હોય તો તમે તમારી રીતે ટ્રાય કરજો. બાકી જે ફર્સ્ટ ટાઈમ ભરે છે, પહેલી વાર ફોર્મ ભરે છે, એ ફરજિયાત તમારું નજીકનું જે પણ સાયબર કાફે હોય ત્યાં 200 રૂપિયા લે કે 200 રૂપિયા લે ત્યાં જઈને ફોર્મ ભરાવી લેજો. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? અમુક લોકો તો અમે જ્યારે હેલ્પ સેન્ટર ઉપર જતા હોઈએ ત્યારે અમુક લોકોને અમે પૂછીએ કે તમે ફોર્મ ક્યાં ભર્યું, તો કે અમે એ કે અમારી રીતે ભર્યું, અમારી રીતે ભર્યું, એટલે કે અમને 200 રૂપિયા કે બચી ગયા. અને અમે બહાર નીકળીને જોઈએ તો 200 રૂપિયાની કાં કોફી પી લેતા હોય, 200 રૂપિયાના કાં પીઝા ખાઈ લેતા હોય, 200 રૂપિયાના કાં બર્ગર ને એવું બધું કરતા હોય અને 200 રૂપિયા એમને એમને વાપરી નાખતા હોય. તો એના કરતાં 200 રૂપિયા તમે સાયબર કાફેમાં ભરાવો તો તમારું જે છે કે તમને મેરિટ મુજબ એડમિશન મળવાની શક્યતા વધી રહે ને તમારા ફોર્મમાં ક્વેરી ન આવે.
માની લો કે તમારા ફોર્મમાં ક્વેરી આવીને તમને 720માં 720 હશે તો પણ ક્યાંય એડમિશન નહીં મળે. આ વસ્તુ તમે ખાસ ધ્યાનમાં રાખજો. ક્લિયર થઈ ગયો? એટલે જે લોકો ફર્સ્ટ ટાઈમ ફોર્મ ભરતા હોય એ વ્યક્તિઓને તો હું એ જ વિનંતી કરું કે મહેરબાની કરીને તમારે 200 રૂપિયા વધારે જોશે પણ સાયબર કાફેમાં ફોર્મ છે એ તમે ભરાવતા હો. હવે બીજી વસ્તુ એ કે તમે લોકો જો એમસીસીમાં તમે ફોર્મ ભરશો, પછી તમે AACCCમાં ભરશો કે MEDAD એમ ગુજરાતમાં ભરશો, તો તમે લોકો મેક્સિમમ એ જ ટ્રાય કરો કે તમે જે સિક્યુરિટી ડિપોઝિટ ભરવાના છો, પછી તમે લોકો 10,000 ભરો છો, તમે લોકો સિક્યુરિટી ડિપોઝિટ ડીમ્ડમાં 2 લાખ રૂપિયા છે, એનો ઓલરેડી આપણે અગાઉ વિડીયો બનાવી દીધો છે કેટલી કેટલી ફી ભરવાની છે, કે 5,000 છે. તો તમે લોકો સાયબર કાફેમાં જાઓ છો તો તમે લોકો તમારું અથવા તમારા વાલીનું કાર્ડ ઉપરથી જ પેમેન્ટ કરો. સિક્યુરિટી ડિપોઝિટ તમે પિન ખરીદવા જાઓ ને તો તમે લોકો પિન શેનાથી તમે લોકો પરચેસ કરો? તમારા જે કાર્ડ હોય, તમારું કાર્ડ હોય અથવા તમારા વાલીનું કાર્ડ હોય, એના ઉપરથી જ પેમેન્ટ કરો. પછી છેલ્લે જ્યારે રિફંડનો પ્રોબ્લેમ થાય છે ત્યારે શું થાય તો કે હાલો સાયબર કાફેવાળા ભાઈ છે તો એ તો પોતાના કાર્ડમાંથી કરી દે, પણ સામે એને પણ ઘણા બધા ફોર્મ ભરવાના આવતા હોય, એટલે કોની ડિપોઝિટ તમારે આવી ને એ તમારે એક જોવું પડે, તમારે પાછા સાયબર કાફેમાં ધક્કા ખાવા પડે. એટલે બેસ્ટ રીત એ જ છે કે સિક્યુરિટી ડિપોઝિટ 10,000 રૂપિયા હોય એ તમે લોકો તમારો જે કાર્ડ હોય, પછી ક્રેડિટ કાર્ડ હોય, ડેબિટ કાર્ડ હોય, નેટ બેન્કિંગ હોય, ગૂગલ પે હોય, તો તમારા કાર્ડ ઉપરથી જ પેમેન્ટ કરો. કેમ કે સિક્યુરિટી ડિપોઝિટનો નિયમ શું છે કે માની લો કે જે ડિપોઝિટ છે એ તમે ભરો છો, જે કાર્ડમાંથી તમે પેમેન્ટ કરો છો એ કાર્ડમાં જ પાછી રિફંડ આવશે. માની લો કે તમે સાયબર કાફેવાળા જે ભાઈ છે એના કાર્ડમાંથી પેમેન્ટ કર્યું તો એ રિફંડ તો એનામાંથી જ આવવાની છે, એના કાર્ડમાં જ આવશે, તમારા કાર્ડમાં નહીં આવે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે મેક્સિમમ એ ટ્રાય કરો કે તમારા અથવા તમારા વાલીને કાર્ડ ઉપરથી જ સિક્યુરિટી ડિપોઝિટ તમે રિફંડનું કરો કે જેથી તમને પછી પ્રોબ્લેમ ન આવે કંઈ. જ્યારે રિફંડ આવે ત્યારે તમારા બેંક ખાતામાં જ છે એ પાછી જમા થઈ જાય. ક્લિયર થઈ ગઈ? આ બીજી વસ્તુ ખાસ ધ્યાનમાં રાખો. એના પછીને આપણે જોઈએ છીએ કે તમારે યુઝર આઈડી ખરીદવાનો હોય છે. તમે જ્યારે 11,000 રૂપિયા ભરશો ને ત્યારે 14 આંકડાનો બેંકનો પિન હશે, એ તમારે ઓનલાઈન લેવાનો થશે. એ પિન છે અને તમારું જે યુઝર આઈડી છે એનો ફોટો તમે પાડી જ લ્યો. ઘરમાં જેટલા મોબાઈલ હોય ને બધામાં એનો ફોટો રાખવાનો જ. ઝેરોક્સ હોય તો 2-3 ઝેરોક્સ કરાવી લેવાની અલગથી. માની લો કે આ પિન તમારો પાછો ખોવાઈ જશે તો તમે ખુદ હેરાન થશો. અને પિન ઉપર જ તમારી આખી એડમિશનની પ્રક્રિયા છે, એ ખાસ ધ્યાનમાં રાખો. એટલે આઈડી અને પિનના ફોટા છે એ તો તમારે સાચવી જ રાખવાના છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? પહેલાં જેટલા મોબાઈલ હોય ને ઘરમાં બધામાંથી તમે છે એ ફોટા પાડી લ્યો. પણ બીજી વસ્તુ એ કે જેટલા ડોક્યુમેન્ટ લઈને જાઓ ને એ તમે મહેરબાની કરીને વ્યવસ્થિત લઈને જાઓ. તમે પછી સાયબર કાફેમાં ફોર્મ ભરાવવા જતા હોય તો ફોર્મ ભરાવવામાં આપણે જેટલા ડોક્યુમેન્ટ જોઈએ એટલા વ્યવસ્થિત લઈને જાઓ. આની પહેલાં પણ મેં તમને લોકોને વાત કરી દીધી કે નીટની માર્કશીટ તમારી નિશાળમાં નહીં આવે. નીટની માર્કશીટ તમારે ફરજિયાતપણે તમારે શું કરવું જશે, મોબાઈલમાંથી જ પ્રિન્ટ કઢાવવી પડશે અથવા કોમ્પ્યુટરમાં પીડીએફ બનાવીને જ પ્રિન્ટ કઢાવવી પડશે. અલગથી લોકો આવશે નહીં. તમે ભલે અત્યારે નીટનું ફોર્મ ભરતી હોય 1500 રૂપિયા ભર્યા હોય, 1700 ભર્યા હોય, 1000 રૂપિયા ભર્યા હોય, ગુજકેટની જેમ નથી, 350 રૂપિયા ભરો ને તો એ તમારી નિશાળમાં માર્કશીટ આવે, પણ નીટવાળા નથી આપતા માર્કશીટ. 1500 રૂપિયા લઈ લેશે ને માર્કશીટ નથી આપતા.
ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે ખાસ કરીને એની પ્રિન્ટ છે એ તમારે કઢાવવાની રહેશે, કોઈ પણ પ્રકારના સ્કૂલમાંથી તમારે આવશે નહીં. ક્લિયર થઈ ગયું? અને બીજી વસ્તુ એ કે તમારે લોકોને જો MBBS છે, BDS છે, BMS અને BHMS, તો એમના માટે અમે લોકોએ આ વર્ષે પેડ કાઉન્સેલિંગ ચાલુ કર્યું છે. જો એ પેડ કાઉન્સેલિંગમાં તમને લોકોને વ્યક્તિગત માર્ગદર્શન આપવામાં આવશે, કઈ કોલેજ કઈ રીતે પસંદ કરવી, તમામે તમામ અપડેટ છે એ તમે પેડ કાઉન્સેલિંગમાં તમને આપવામાં આવશે જ. યુટ્યુબમાં બધી અપડેટ ફ્રી આપવામાં આવશે જ. પણ જે લોકો વ્યક્તિગત માર્ગદર્શનમાં જોડાવા ઈચ્છતા હોય એ નીચે બે નંબર આપેલા છે, એ બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો છે, એટલે તમને લોકોને આ PDF છે અમે લોકો મોકલી દઈશું. ક્લિયર થઈ ગયું? આ બંને નંબર છે એ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઉં છું, તેમાંથી કોઈ એક નંબર ઉપર તમારે મેસેજ કરવાનો છે, એટલે હું તમને PDF છે એ મોકલી આપીશ. આ રીતે અમે છે એ ચાર્જિસ નક્કી કરેલા છે. ક્લિયર થઈ ગયો? હવે આપણે આવીએ છીએ આપણા વિડીયો ઉપર કે હેલ્પ સેન્ટરમાં ફોર્મ ભરતી વખતે બોલ પેન લઈ જાઓ. હવે તમારા મનમાં થાય કે આ વરી સાહેબ કે શું બોલ્યા કે હેલ્પ સેન્ટરમાં ફોર્મ ભરતી વખતે બોલપેન કે લઈ જાઓ. હા, અમુક અમુક કોલેજમાં જશો ને એટલે અમુક જે ત્યાં વેરિફિકેશન કરતા હશે ને એ ગરમ મગજવાળા હશે. તમે એ કે ડૉક્ટર બનવા જાવ છો, તમારી પાસે એક બોલપેન પણ નથી. તમે ડૉક્ટર બનવા જાવ છો ને તમને એ કે ડોક્યુમેન્ટ વેરીફાઈ પણ કરાવતા નથી આવડતું, તમને ડોક્યુમેન્ટ ગોઠવતા પણ નથી આવડતું, તમે ડૉક્ટર બનવા જાવ છો. એવા એવા શબ્દોથી તમારું સ્વાગત કરશે જો તમે અમુક અમુક વસ્તુ લઈને નહીં જાવ તો. ઘણા લોકોનું કરે જ છે, અમે લાઈવ જોયું છે રિયલમાં. ક્લિયર થયું? માની લો કે એની પાસે બોલપેન ના હોય ને જરાક સાહેબ પાસે બોલપેન માંગે, સાહેબ બોલપેન આપો તો, તમે એ કે ડૉક્ટર બનવા જાવ છો ને બોલપેન પણ તમારી પાસે એ કે નથી કે, એ રીતે તમારા શબ્દોથી થોડા ખીજાઈ જાય. અમુક સાહેબ એવા હોય કે એનો ગરમ મગજ હોય. એટલા માટે તમને કહું છું કે બોલપેન છે એ તમે વ્યવસ્થિત લઈને જાઓ અને એ જે ક્રમમાં કહેશે એ જ ક્રમમાં તમે ડોક્યુમેન્ટ ગોઠવજો. ક્લિયર થઈ ગયું? આ તો જ્યારે તમારું ફોર્મ ભરવાનું આવશે ત્યારે હું તમને ડિટેલમાં સમજાવીશ જ કે હેલ્પ સેન્ટરમાં જાઓ ત્યારે તમારે કઈ રીતે ધ્યાન રાખવું, તમારે તમારી જે સ્વપ્રમાણિત નકલ છે એ કઈ રીતે રાખવી એ તમે ધ્યાન રાખવું. અને બીજી વસ્તુ એ કે ભાઈ તમે ઝેરોક્સ તો મેક્સિમમ કઢવી જ લેજો. એક ડોક્યુમેન્ટની 10 ઝેરોક્સ છે તો 10 ઝેરોક્સ કઢવી લેજો. પાસપોર્ટ સાઇઝના ફોટા ઘણા 8 8 ફોટા કઢવે છે, 8 8 નહીં, મેક્સિમમ 16 ફોટા તો સાથે જ રાખો. કોલેજમાં જોશે, કાઉન્સેલિંગમાં જોશે, બધી પ્રક્રિયામાં તમારા ફોટા જોશે જ. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે બોલપેન છે એ તમારે હેલ્પ સેન્ટરમાં જાઓ ત્યારે તમારે સાથે રાખવાની છે. અને બીજી વસ્તુ, જ્યારે તમે લોકો સ્ટેટ કોટામાં ફોર્મ ભરશો MEDADM ગુજરાતમાં, ત્યારે તમને લોકોને એક ઓપ્શન પૂછશે કે તમે લોકો ઓલ ઇન્ડિયા કોટા 15% BAMS અને BHMSમાં પ્રાઇવેટ કોલેજમાં ભાગ લેવા ઈચ્છો છો કે નથી ઈચ્છતા, તો તમને યસ ઓપ્શન આવશે અને નો આવશે. ફરજિયાત પણ યસ ઉપર જ કરવાનું છે બધાએ, નો ઉપર કોઈ કરતા જ નહીં. ક્લિયર થઈ ગયું? બધાએ ફરજિયાત પણ યસ ઉપર કરવાનું છે. યસ ઉપર કરશો તો તમારી પાસે ચોઈસ વધી જશે.
ક્લિયર થઈ ગયું? ઘણા લોકો નો ઉપર કરતા હોય છે. તમે યસ ઉપર કરશો તમે કંઈ ચાર્જિસ વધારે નથી આપવાનો. એ ફોર્મ આવશે ને ત્યારે હું તમને બતાવીશ કયા ઓપ્શનમાં તમારે યસ કરવાનું છે. એટલે ખાસ કરીને બીએએમએસ અને બીએચએમએસના તમને પૂછે, બીએએમએસના ભાગ લેવા ઈચ્છો છો તો અમે આ ફરજિયાત પણ યસ જ કરવાનું છે. દર વર્ષે હું બધાને યસ જ કરાવું છું. આ વર્ષે પણ તમારે યસ જ કરવાનું છે. તમારી પાસે ચોઈસ વધી જશે. ક્લિયર થઈ ગયું? એટલે આ રીતની તમારે છે ધ્યાન રાખવાનું છે. અને મેક્સિમમ તમને લોકોને એ જ સલાહ આપું કે તમે ફોર્મ ભરવાવાળા ભાઈઓ એની પાસે ફોર્મ ભરાવો અથવા સાયબર કાફેમાં જઈને જ ફોર્મ ભરાવજો. 200 રૂપિયા જોશે, પણ તમારે વાંધો નહીં આવે, ફોર્મમાં ક્વેરી નહીં આવે. ક્લિયર થઈ ગયું? તો એટલી બાબત ધ્યાનમાં રાખવાની છે. અને જે લોકો પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય એ બંને વોટ્સએપમાંથી કોઈ એક વોટ્સએપ નંબર ઉપર તમારો મેસેજ કરો. અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.